ભાવનગર શહેરના આલ્કોકોક એશટાઉનમાં થયેલી ચોરીની ઘટનામાં ચાર આરોપીને પોલીસે ઝડપી લીધા. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર, ભાવનગર ગંગાજળિયા પોલીસ મથકમાં થોડા દિવસો પહેલા આલ્કોકોક એશટાઉનમાં થયેલી લોખંડની એંગલો સહિતના માલ સામાનની ચોરી અંગેની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે ઘટનામાં પોલીસે આદિલ કુરેશી, ફેજુ મલેક, સમીર વાઘેલા અને વિકુ બારૈયા નામના ઇસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે તેમની પાસેથી મુદ્દામાલ રિકવર કર્યો.